જો લાઈટ વહી ગઈ છે તો નવરા થઈને બેઠી ગયા છે.
તમારો નંબર ને ચારસો નેવું આઠ એક
Zero zero seven.
ભાવનગરમાં કઈ કઈ જગ્યાએ લાઇટ છે જરી કોમેન્ટ કરીને કહેજો. અમારે તો વહી ગઈ છે ભરતનગરમાં. સંદેશ મીઠા મીઠા દિયા.
ક્યારે જવાનું ભોળા
જય રામાપીર ભાઈ, જય રામાપીર. પધારો વિમલભાઈ, પધારો પધારો વિમલભાઈ. ફોન આવી ગયો છે એમાં છે ને લાઈવ બંધ થઈ ગયો છે એવું છે. વરસાદ છે? નહીં ભાઈ, વરસાદ નથી અત્યારે, તડકો પડે. વરસાદ કદાચ આવશે એવો અંધાર ને એવું છે. તમારે છે વરસાદ પાણી કેવા છે? જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. લાઈક કરવા બાકી હોય લાઈક કરી નાખજો. પધારો પધારો રમેશભાઈ. હાલ્યું નહીં તમારે? આપણી લાઈવમાં ત્રણ જણા જોડાઈ ગયા છે મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. પધારો પધારો.
નવ જણા લાઈવમાં છે, લાઈકમાં બાકી હોય લાઈક કરી દો ભાઈ, કોમેન્ટ કરતા રહો. કોને કોને વરસાદ છે ક્યાં કોમેન્ટ કરજો. અમારે તો અત્યારે ગરમી પડે છે, તમારો વરસાદ કેવો છે એ જરીક કહેજો. લાઇટ બેટ આવે તો કોમેન્ટ કરજો ભાવનગર વાળા. અમારે લાઇટ વહી ગઈ છે આજ, એટલે નવરા થઈ ગયા છીએ, એટલે લાઈવ ચાલુ કર્યું છે, નકર તો શાટ બનાવતા થાય એવું હતું. બાર મિત્રો છે, કોમેન્ટ કરતા રહો કે મારામાં કોમેન્ટ બંધ થઈ ગઈ છે. રમેશભાઈ જય રામાપીર કહીને વૈયા ગયા છે ભાઈ, વધારો પાછા. વિમલભાઈ કોઈ નૈરું નહીં હે, હું એક જ નૈરો. કોઈ કોઈ કોમેન્ટ ના કરતું બોલો. યાર કોક તો આવો યાર વાત કરવા, નૈરા નૈરા આવો કંટાળો આવે છે. સોળ જણા લાઈવમાં છે પણ કોઈ કોમેન્ટ ના કરતું. એકાદો જણો કોમેન્ટ કરો, એકાદો જણો કોમેન્ટ કરો. રમેશ ચૌહાણ કોઈ નૈરા નથી. હા ભાઈ સાચી વાત છે, હું એકલા જ નૈરો છું. એમ કરો, બોલો બોલો, કેમ શું કરું બોલો, તમે કયો એ પ્રમાણે કંઈક કરું. લાઈવ બંધ કરી દઉં, બપોર પછી ચાલુ કરું.
એમ કરો, કેટલા વાગે ફ્રી થવા? હાલો, એ પ્રમાણે હું લાઈવ ચાલુ કરું. જય માતાજી, સીતારામ. જો કોમેન્ટ કરું. હા ભાઈ, thank you thank you તમે કોમેન્ટ કરી એ બદલ. ઓલું હું એકલો એકલો નૈરો નૈરો વાતું કરું એની કરતા હું કોક મારી સામે કોમેન્ટ કરવા વાળું હોય તો મજા આવે. મને જોડો, કઈ રીતે જોડું? ક્યાંથી લાઈવ છો ભાઈ? ભાવનગરથી સૌ ભાઈ. અત્યારે લાઈટ વહી ગઈ કે નહીં તે નવરા થઈને બેઠા છે, નકર તો હું શીવતો થયો એવું હતું ભાઈ. હાય, પધારો ભાઈ પધારો. બાર જણા છે આપણી લાઈવમાં. લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખો. અને લાઈકનો ઓપ્શન ન આવતો હોય તો ખૂણા ઉપર ત્રણ ટપકા છે, એ ત્રણ ટપકા અડો એટલે લાઈકનો ઓપ્શન આવી જાય. પાકું એક દિવસ તમારી જોડે હું લાઈવ એક દી હતો. Thank you ભાઈ લાઈવમાં જોડાવા બદલ. રમેશભાઈ, તમને લાઈવમાં જોડવા માટે શું કરવું પડશે? કાંઈ વાંધો ન લો, લાઈવ બંધ કરીને ફરી વાર પાછું ચાલુ કરો.